અરે રે મારા મુઘા મહેમાનો, તમે મેલડીનું પગલું મોડ્યું હોય, એ મારા સોલંકીના વાંગણે તમે આયા હોય, અરે રે મારી મામાની માતાના મઢ.
ભાઈ જેના રાજા વિશ્વાસ એના મારી ઉપર ભરોસો રાખો અને મારા ચાર
ખોટાની ખોડી ખોટું ના કરશો કોઈ, ખોટાની ખોડિયાર નહીં.
ખૂબ જય બનશે. કદાચ ધણીને મેં આપ્યું છે તો મારી બહાર પોત ફૂલો વેર્યો છે, બરાબર. હું મહેનત લાલવાણું છે, પણ જો કદાચ હાથો હાથ પૂરું કરું ને અને જય સુધી મારા ઉપર વિશ્વાસ હોય અને કોઈ દાડો બિચારો બાપલો થવાનો વારો આવે ને તો આપણા દરવાજે તારું વાગી જાય. પણ એ એમનું મન પલટાય ભાઈ, તો પલટાવ હું માગી, હું માતા પલટાવ નહીં. હાથ વેડે સુધી જો કદાચ હટું ને તો પછી બધું મારા ખોડિયાને જૂનો રોમ છે. કદાચ મેં તો માતાએ પહેલું આવ્યું છે ને પછી મને આવ્યું, બરાબર. હું માતા માગતી નહીં, માગું છે. કદાચ હું એનું પૂરું કરીને આવીશ અને એનો અર્થો થયો છે કે માતા મારા મોઢો નાખો છે, નાખો હોય તારે જતા ભાઈ. પણ હું માતાએ કીધું કે તું મોઢવો નાખજે ભાઈ, હું માતા માગતી નહીં. હું ધણીને કદાચ વર્તો થતો હોય, ગજુ ફાટો ફાટો કરતી હોય અને એનો વર્તો જાગે તો હું માતા મોઢવો લેતી હોય, બરાબર. કદાચ જાગરિયાને ગાવું હશે, મારા માતાના કદાચ બે ઘડી વારે એના મેં તો કદાચ ખોમે આવવા દઉં ને અને આ જગા હટવા દઉં તો પછી મારા ખોડિયાને ધૂનવો રમું.
મામા અનવડે તું મારી મામાની માતા ધૂણતી હોય, ગરવો ગિરનાર તારો હોય, તોતણીઓ રૂપણીઓ નેહરો તારો હોય અને ગણધરિયા ધરે તે આસન વાળ્યું હોય, અડી કડી નવઘણ કુવો ના જોવે એનો બાપ મુવો ના ભાઈ. હું રા નવઘણની માતા, રા ખેંગારની માતા, રા મોઢરીની માતા અને અસલ રા કવાટની માતા. કર વગરનો કવાટ અને કરે કરે બેઠી હોય અને હવાશે શેવટનું ભોજન લઈ અને નવઘણ જેવો દીકરો ત્યાં આવ્યો હોય. પણ મારો કહેવાનો ભાવના એમ છે, મારી હારો મોડવા જોઈને બોલતો નહીં.
પણ તો મારી મામાની માતા ઉપર મને વિશ્વાસ છે અને મને ભરોસો છે કે બોલી કોઈ લીધું બોલતી નહીં, રોગ કોઈ રમણ કહેતી નહીં. અને લાલજીભાઈ, કોણ ખાઈને કોઈના પહોંચ્યા જાયા નહીં, કુવા ઉતારી કોઈના વરદ વાતી નહીં. પટેલો, આ તો સોલંકીની માતા બોલે, બોલ્યા પછી બીજું બોલતી નહીં. આ તારીખ થઈ જશે ને, તારીખ વાર મિનિટ એની સહી થઈ જાય છે. એ મારી મામાની માતા. પણ વિશ્વાસ રાખજો, ભરોસો રાખજો. હું દોઢ પગે ખોલિયા કદાચ દોઢ પગ ને તમારા વાંગણા આવીને પૂરું ના કરું ના તો હું નટુ સોલંકીની માતા નહીં. વગાડ બાવળિયા વગાડ.
ઓ મારી માતા લીલા મોરે આવજો, ઓ મારી માતા લીલા મોરે આવજો.
અને કદાચ મારા હોમમાં વિશ્વાસ હશે ભાઈ, તો કદાચ પટેલોનું કામ કર્યું છે, આ મારા સોલંકી દરબારનું કામ કર્યું છે. તમે ભાવ રાખજો, તમારું બધું ફૂલાવું તો મોંધો મારા હોમમાં આવજો, બરોબર રાખીને ચાલજો, બરાબર.
હાજો
અને માતા રમેશ એવું નહીં કે કાલે બની જશે ભાઈ, મારા હોમું વરાહે તપ કરવું પડે અને વરાહે તપમાં પાસ થઈને આવો અને પૂરું ના કરું ને તો તા ગાડીએ ધૂણું હરામ છે.
હાચો મળી.
કાલે નહીં હાલતી નહીં ભાઈ કે ભાઈ કાલે થઈ જશે, કાલે નહીં. હું એમને નોડી દઉં કેટલામ ચાલા છે અને પૂરું કરું તો મને માતા ખોડિયાર પૂરું કરીને આવું. અને દાદા તમારું કર્યું જાય નહીં, મારું માતાનું આવેલું જાય નહીં.
માં
કદાચ ધણીનો ઓર તો પૂરો છે, હજુ કંઈક જે બાકી છે પૂરું કરવાનું છે. પણ હું માતા બોલી દઈ કે આ જીવન થઈ સુધી જો કદાચ મારી લાઈન ચૂકે ના ને તો કોઈ દાડ એને ખોટવાનો દાડો નહીં આવવા દઉં, એવું મારું માતાનું વેણ છે.
માં
બાકી એને પૂછી તો એને તો કંઈક લોકોએ મોઢવાઈ નખાયા છે, બરાબર. તો એ મોઢવામાંથી રૂપિયા બહાર ઉગ્યું નહીં, પણ મેં માતાએ પેલું એનું ઉગાડ્યું અને હવે પાછળ હું માતા લાણું છે.
હાજો
પેલું વાવું છે, પછી હું માતા લાણું છે. અને હું માતા એક જ મારી છે જીત, એક હાથે કરું ને એક હાથે થોંભલી લેવું. હું માગણ્યા માતા નહીં કે તમે મને માગો ને હું થોંભલી નાખું. કદાચ ધણીના મનમાં હું માતા કહી જતી છે કે મારા મોઢવો કરવો છે, આટલું કામ થાય તો અને કરીને આવું તો ભાઈ મારો મોઢવો લો, બાકી હું માતા લીધી નહીં, બરાબર. ખૂબ છે.
અને એ મારી ગરબાવાની કારકા આવતી હોય બાપ, અને ગરબાવાની કારકા આવતી હોય અને ત્યારે ગાવાનું મન થાય. લડીને આવે પછી માતા મોઢવો લે. ભૂવો ચેવો છે, એનો વળતો ચેવો હશે લાલજી કાકા. અને એટલા માટે ખાસ ગાવું હોય ત્યારે ભુવા પાણી કરવા ગયા ભુવા મારા, ભુવા પાણી કરવા ગયા ભુવા મારા, દોડ જોઈ ધૂણવા આયા કારકા મારા, દોડ જોઈ ધૂણવા આયા કારકા મારા. નાચેનો ના દેશમાં, કોમરું દેશમાં, પાઘડી વાળા દેશમાં, ખભે નાખ્યો કે હનો. પછી જણા જણા ઘૂઘરા વાગતા હતા. બુવાજી આવતા હતા, બુવાજી આવતા હતા, આવતા હતા, બુવાજી આવતા હતા. જગોને વાગતા હતા. કારકા આવતા હતા, કારકા આવતા હતા, આવતા હતા, કારકા આવતા હતા. સંદીપ ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા. એ કંકુ પગલિયા પડતા હતા. જય કાકા. ઉડાડી દેજો, ઉડાડી દેજો. મારા લુગડા ઉપર માર્યું તું, તીગડા ઉપર તીગડું, દુબળઈ જોઈ દેરું આયુ મારા બાપનું. સાયકલ નો વેતન તો ગાડીઓ તુલાઈ, વેડચની માતા જબડી વેળા લાઈ. કોમરું દેશમાં, પટ્ટા મલકમાં, દાદેનોના દેશમાં, પાઘડી વાળા વેહમાં.
બુઆ પણી કરવા ગયા તા બુઆ મારા, બુઆ પણી કરવા ગયા તા બુઆ મારા.
કદાચ કઈ આ મોડું તો મલકમાં મારા કારખાના જૂનું હરમ. ભાઈ, હું તો માતા ખાલી મોડા બોલું છું, પણ ધણીનો વિશ્વાસ પાકો કારે થાય? હું માતા બોલું ને બને તો ધણીનો વિશ્વાસ પાકો થાય ને જાય, બરાબર ને? કદાચ ધણીને ગાડી લેવી હતી, મેં બધાએ નંબર આપ્યો અને આ નંબર લઈને આવું તો તારી ગાડીઓ હું માતા બેહું, બાકી ના બેહું, બરાબર? કદાચ કોઈ બોલી જાઓ નંબર હાથે નહીં હાથે ગાડી ના આવે તો ભર્યો ગોંડી કારખાને જૂનો રમ. બરાબર? હું કામ કરનારી માતા છે, પણ તમારા બોલે વેણા ઊભી રહું છું. અને એવા મારી વ્યવહાર કદાચ ગુજરાત માતા દોડતા હશે અને તમે દોડો, હું તો માતા બે હાથને કીધું જ માથું માગું છું. હું નહીં રૂપિયા વાળી માતા કે મને રૂપિયો રમાડો, રૂપિયો ન મળાવો. બે હાથને કીધું માથું તો કદાચ મને આપે તો મને બહુ ગમે. મારા ભગવાને બે હાથને કીધું માથું આલ્યું, શું કરવા નમમાં આલ્યું છે, બરાબર? નમે તો હવને ગમે. હું આવું કહું છું, કદાચ તમારો ભગવાન નીકળી શકે. અને કદાચ હું કહું છે સત રાખજો કે ઉમરાવાળી તો પહેલી હોય, ડુંગરાવાળી દૂર હોય. એટલે ડુંગરાવાળીના હાથો હાથ હશે તો ઉમરાવાળી રહે જશે, બરાબર?
100%માં.
એટલે આમાં બે શબ્દો થાય, ઉમરાવાળી પોતાની માતા, ડુંગરાવાળી છેટી, અને પૈણેલી હાથી પ્રેમવાળી જૂઠી, બે થાય ને. આ બે હાથો તો મલકમાં દુઃખનો દાડો.
મારી તારું ભણતર જુદું, જસપાલભાઈ ભરતભાઈ આનું ભણતર જુદું. માસ્તર બનાવે એ જુદી વાત, મારી મોમાની માતા બનાવે એ જુદી વાત. માસ્તર બનાવે પટેલ એ ગેરંટી વોરંટી હાલતો નથી, પણ મારી વેડચ વાળી, મારી સોલંકીની, મારી જટુ મામાની માતા બનાવે એટલે અરે રે એના કયા મરો તો જગતમાં રાજા કરીને ના ફેરવું તો મન ગઢ પાવાના રાજની દેવીને સલામ નહીં મારવાને.